ગુજરાતમાં GST વિભાગે ખૂબ મોટા પાયે દરોડા પાડ્યા છે. અમદાવાદ શહેરમાં આઠ જગ્યાએ GST વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદના ગરબા આયોજકો ખૂબ મોટા પાયે મન ફાવે તેમ પાસના ભાવ વસૂલતા હતા, તેના કારણે GST વિભાગે હવે આકરું વલણ અપનાવ્યું છે. રંગમોરલા, સુવર્ણ અને સ્વર્ણિમ નગરીમાં GST વિભાગના દરોડા પડ્યા છે. આ ગરબામાં પાસ બ્લેકમાં મળતા હોવાની વાત પણ બહાર આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Ahmedabadમાં GST વિભાગની ખૂબ મોટી રેડ પડી છે, જેમાં આઠ સ્થળોએ GST વિભાગના દરોડા પડ્યા છે. ગરબા સંચાલકો ખૂબ મોટા પાયે પાસ માટે કિંમત વસૂલે છે. એટલું જ નહીં, પાસ વેચવાની મંજૂરી લીધા વગર આ પાસ વેચવામાં આવી રહ્યા છે. તો હવે GST વિભાગે આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ પાડી છે. આ તમામ જગ્યાઓએ GST વિભાગે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. જે પણ ઉચાપત ગરબાના સંચાલકો દ્વારા કરવામાં આવી રહી છે તેની પર હવે નિયંત્રણ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. GST વિભાગે રંગમોરલા, સુવર્ણ અને સ્વર્ણિમ નગરીમાં રેડ પાડી છે. તમામ ગરબામાં નિયત કરેલા પાસ કરતા વધારે પૈસામાં પાસ વેચવામાં આવતા હતા. આમ હવે GST વિભાગે ગરબાના જે સંચાલકો હોય છે તેમની શાન ઠેકાણે લાવવાનો પ્રયાસ કર્યો છે. વાત કરીએ ગરબાના આયોજનની, તો ગરબાના સંચાલકો પોલીસની પરવાનગી વગર ગરબાનું આયોજન કરે છે. સાથે જ પાર્કિંગની વ્યવસ્થા વગર ખૂબ મોટા પાયે ગરબાનું આયોજન કરવામાં આવે છે. દસ હજાર લોકોને એક એસી ડોમમાં ભરી દેવામાં આવે છે, પરંતુ આ આયોજનમાં પોલીસ ચૂપ હોય છે, સાથે જ ફાયરની ટીમ પણ ચૂપ હોય છે, ટ્રાફિક પણ જામ થાય છે. અને હવે GST વિભાગે ગરબાના સંચાલકો પર આજે મોટા પાયે તેમના દ્વારા જે કિંમત વસૂલવામાં આવે છે પાર્કિંગ ફીના નામે અને અન્ય રીતે, તો તેને આ આવક પર હવે નિયંત્રણ લાવવા માટે તેમણે દરોડા પાડ્યા છે. અને આ જે બ્લેકની કમાણી છે તેને અટકાવવા માટે GST વિભાગે કમર કસી છે. નવરાત્રીના તહેવારમાં આપને જણાવી દઈએ કે ગુજરાતમાં અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ અને અન્ય અન્ય પણ જે નગરો હોય છે ત્યાં ખૂબ મોટા પાયે હવે પાર્ટી પ્લોટોમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે. સંચાલકો મન ફાવે તેમ પાસના ભાવ લે છે અને સામે સંચાલકો જે સેલિબ્રિટી સિંગર હોય છે તેમને બોલાવતા હોય છે. અને સાથે જ પાર્ટી પ્લોટોમાં જે બેઝિક પાણીની બોટલના જે ભાવ હોય છે, જે બહાર માર્કેટમાં દસ રૂપિયા ભાવ હોય છે, વીસ રૂપિયા ભાવ હોય છે, તેનો આ ગરબામાં એટલે કે પાર્ટી પ્લોટોમાં ભાવ સો રૂપિયા જેટલો હાઈ હોય છે. આ પછી જે નાસ્તાના ભાવ હોય છે તેમાં પણ ખૂબ મોટા પાયે લૂંટ કરવામાં આવે છે. આમ ગરબાના સંચાલકો ઉઘાડી લૂંટ ચલાવે છે. પાર્કિંગ ફીમાં પણ સંચાલકો લૂંટતા હોય છે. તો હવે જે GST વિભાગ છે તેણે Ahmedabadમાં આઠ જગ્યાએ દરોડા પાડ્યા છે અને એક સ્પષ્ટ મેસેજ આપવાનો પ્રયાસ કર્યો છે કે ગરબાના સંચાલકો હવે આ ઉઘાડી લૂંટ બંધ કરી દે તો સારું.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.